Kutchhno Khedut YouTube channel વતી બધા જ મિત્રોને રામ રામ. તો જો ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી દેજો મિત્રો, જેથી કરીને આપણી ચેનલમાં કોઈ પણ વસ્તુ વેચવા માટે આવે તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી શકે અને તમે પણ તમારી કોઈ પણ વસ્તુની જાહેરાત આવી જ રીતના તદ્દન ફરીમાં અને સરળતાપૂર્વક બનાવી શકો છો. તેના માટે આપણા નંબર સ્ક્રીન ઉપર બતાવી રહ્યા છીએ અને નીચે પટ્ટીમાં પણ આપણા જ નંબર બતાવી રહ્યા છીએ. તેમાં આડો મોબાઈલ રાખીને તે વસ્તુનો ફોટો અને તેની વસ્તુની બધી ડિટેલ અને નામ, સરનામું અને મોબાઈલ નંબર ફરજિયાત મોકલી દેવા મિત્રો, જેથી કરીને અમે તમારી વસ્તુની જાહેરાત તદ્દન ફરીમાં અને સરળતાપૂર્વક બનાવી આપીશું.
આજે આપણી ચેનલમાં ત્રણ વસ્તુ વેચવા માટે આવેલ છે. તો સૌથી પહેલાં આપણે જોઈએ તો Massey ટ્રેક્ટર 241 DI tractor વેચવા માટે આવેલ છે. કોઈપણ ખેડૂત મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો તમે આ ટ્રેક્ટર લઈ શકો છો. એકદમ કમ્પ્લીટ છે, કોઈપણ જાતનો ફોલ્ટ નથી, બહુ જ સારું છે ટ્રેક્ટર. કોઈપણ ખેડૂત મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો તમે વિડીયોમાં બન્યા રહેજો. સાવ નવું જ છે, એકદમ કમ્પ્લીટ છે, સાચવેલું ટ્રેક્ટર છે. અને હવે આપણે આ ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો મોડલ 2022નું, એટલે કે સાવ નવું જ છે, 2022નું મોડલ છે. કોઈપણ મિત્રને લેવાની ઈચ્છા હોય 241 DI tractor, તો આપણે આ ટ્રેક્ટર વેચવાનું છે. ટાયરની કન્ડિશન પણ એકદમ નવી જ છે, ચલાવેલું પણ નથી આ ટ્રેક્ટર એટલું. કોઈપણ ખેડૂત મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો આ તે મિત્રને આ વિડીયો શેર કરી દેજો મિત્રો. અને કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈ રાખેલ છે 5,85,000 રાખેલ છે. કિંમત ફિક્સ રાખેલ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. અને કઈ જગ્યાએ જોવા મળશે તે આપણે જોઈએ તો નામ વિજયભાઈ, તાલુકો વિછિયા, જિલ્લો અમદાવાદ, ત્યાં જોવા મળશે. અને તેમના મોબાઈલ નંબરની વાત કરીએ તો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં નંબર 1 ઉપર આપેલા છે, તેમાં કોલ કરીને તમે આ ટ્રેક્ટર વિશે બધી જાણકારી લઈ શકો છો અને રૂબરૂ મુલાકાત પણ લઈ શકો છો મિત્રો. અને તેના પછી આપણે જોઈએ તો મગફળી કાઢવા માટેનું થ્રેસર આવેલું છે વેચાવા, સાવ નવું જ છે, એકદમ કમ્પ્લીટ છે. કોઈપણ ખેડૂત મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો તે તમે વિડીયોમાં જોઈ શકો છો, એકદમ કમ્પ્લીટ છે. વૈભવ કંપનીનું આ થ્રેસર છે, એકદમ કમ્પ્લીટ છે. મગફળી માટેનું સ્પેશિયલ થ્રેસર જોવા મળશે અને બધું જ કમ્પ્લીટ છે. અને મોડલની વાત કરીએ તો મોડલ 10મા મહિનાનું 2023નો 10મો મહિનો, એકદમ કમ્પ્લીટ છે, સાવ નવું છે. 2023નો 10મો મહિનો એટલે કે સાવ નવું જ છે, ચલાવેલું પણ નથી. અને હવે આપણે આ થ્રેસરની કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈ રાખેલ છે 1,90,000 રાખેલ છે. કિંમત ફિક્સ રાખેલ નથી, કિંમતમાં બાંધછોડ થઈ જશે મિત્રો. રૂબરૂ સ્થળ ઉપર ગઈ એટલે મુલાકાત લેશો તેમાં વધુ ફેરફાર થશે. કઈ જગ્યાએ જોવા મળશે તે આપણે વાત કરીએ તો નામ પ્રવીણભાઈ, ગામ કંડુકા, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ, ત્યાં જોવા મળશે. અને તેમના મોબાઈલ નંબરની વાત કરીએ તો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં નંબર 2 ઉપર આપેલા છે, તેમાં કોલ કરીને તમે આ થ્રેસર વિશે બધી જાણકારી લઈ શકો છો અને રૂબરૂ સ્થળ ઉપર મુલાકાત પણ લઈ શકો છો. અને તેના પછી આપણે હવે જોઈએ તો બીજું એક માર્ટિન કંપનીનું થ્રેસર વેચવા માટે આવેલું છે. બધી જ વસ્તુ આ થ્રેસરમાં નીકળે છે. કોઈપણ ખેડૂત મિત્રને જો લેવાની ઈચ્છા હોય આ થ્રેસર, તો આ થ્રેસરની બધી જ જાણકારી આપણે વિડીયોમાં આપેલ છે. માર્ટિન કંપનીનું આ થ્રેસર છે, સાવ નવું જ છે.
આપણી યુટ્યુબ ચેનલમાં તમે નવા હોય તો ચેનલમાં સબસ્ક્રાઈબ કરી દેજો અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને પણ લાઇક કરી દેજો મિત્રો. એકદમ કમ્પ્લીટ છે થ્રેસરમાં, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. બધી જ જારી કટર બધું સાથે આપવાનું છે. વિડીયોમાં પણ તમે જોઈ શકો છો. અને મોડલની વાત કરીએ તો મોડલ 2023નું છે, સાવ નવું જ છે થ્રેસર. અને આવું ને આવું આપણી યુટ્યુબ ચેનલમાં બધા જ વિડીયો આવતા રહેશે. તો મિત્રો, જો નવા હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયોમાં આપણે ક્લિયર કટ બતાવી રહ્યા છીએ, તે થ્રેસર વેચવાનું જ છે, એકદમ કમ્પ્લીટ જોવા મળશે. બધી જ બાજુથી આપણે વિડીયોમાં બતાવી રહ્યા છીએ. અને કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈ રાખેલ છે 2,65,000 રાખેલ છે. કિંમત ફિક્સ રાખેલ નથી, કિંમતમાં બાંધછોડ થઈ જશે મિત્રો. રૂબરૂ સ્થળ ઉપર ગઈને મુલાકાત લેશો તો એમાં વધુ ફેરફાર થશે. કઈ જગ્યાએ જોવા મળશે તે આપણે વાત કરીએ તો ગામ જંગરાલ, તાલુકો સરસ્વતી, જિલ્લો પાટણ, ત્યાં જોવા મળશે. અને તેમના મોબાઈલ નંબરની વાત કરીએ તો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં નંબર 3 ઉપર આપેલા છે, તેમાં કોલ કરીને તમે આ થ્રેસર વિશે બધી જાણકારી લઈ શકો છો.